ઉપર ચુંદડી બાંધે એટલે એમની માનતા પૂરી થઈ. નાના છોકરાને ઘોડપને ચોર ગરમ ખાય છે, કરવા માંડે છે, ગાડી ભારે તરત આળો કરે. ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગની સાથે. તો મિત્રો આજે છે રવિવાર, તો આજે અમારે જવાનું છે ઓડકોટના મેલડી માતાજીના દર્શન કરવા માટે. તો તમે એને બ્લોગની સાથે બનાવી, બ્લોગ પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો. તો ચલો આજે આપણે મેલડી માતાજીના દર્શન કરાવો. તો આપણે હે ને આવી ગયા છીએ રિક્ષામાં ઉતરીને આપણે માતાજીએ જવી હવે દર્શન કરવા માટે. તો ફાઇનલી મિત્રો હે ને આપણે માતાજીના મંદિરે પહોંચી ગયા. તો હવે આપણે જવાનું માતાજીના દર્શન કરવા માટે. તો અહીંયા આજે મેળો છે, રવિવાર છે ને, આપણે આવતા રહ્યા મેલડી માતાજીના મંદિરે. તો આ જગ્યાએ જો ને કુકડા, જો મસ્ત મજાના કુકડા છે. તો હવે જવાનું આપણે માતાજીના દર્શન કરવા માટે. તો જો જતા પહેલા જ માતાજીનો મસ્ત ગેટ છે, જો ઓડના ટેકરા વાળા મેલડી માતાજીનું મંદિર. તો ચલો આપણે જઈને માતાજીના દર્શન કરવી. તો ચલો ગાઈસ અંદર. જો આ બાજુ હે ને છોકરા માટેનું ગાર્ડન અને બગીચો પણ છે. તો આ બાજુ હે ને માતાજીનું મંદિર છે. તો ચલો ને આપણે માતાજીના દર્શન કરીએ. જો આ છે માતાજીનું મંદિર, ઓડ કોડના ટેકરા વાળા મેલડી માતાજી. તો ચલો આપણે હું પણ દર્શન કરું અને તમે પણ વિડીયોના માધ્યમથી દર્શન કરો. તો પેલા હે ને આપણે પ્રસાદી લઈ લેવી. તો ચલો આપણે પ્રસાદી લઈ લેવી. પ્રસાદી તો હે ને જો આપણે પ્રસાદી લઈ લીધી છે અને હવે જવાનું માતાજીના દર્શન કરવા માટે. કઈ બાજુ દરવાજો? તો ચલો આપણે દર્શન કરી લઈએ પેલા. તો જો આ મંદિર જોડે ને માતાજીનો એક વખડો છે. આ વખડાની ઉપર બધી ચુંદડી, જે જેને ચુંદડીની માનતા રાખી હોય ને, જો આ વખડાની ઉપર છે ને માતાજીની ચુંદડી બાંધી અને એમની માનતા પૂરી કરે. તો જો આખા વખડાની અંદર મંદિરની પાછળ એક વખડો છે અને એની ઉપર જો બધી ચુંદડી, જે જેની માનતા હોય ને બધા વખડા ઉપર ચુંદડી બાંધે એટલે એમની માનતા પૂરી થઈ જાય છે. અને આ જગ્યાએ માતાજીની પ્રસાદી કરે છે, નાળિયેર. તો આ છે ઓડકોટના મેલડી માતાજીનું મંદિર. અમે એને મેલડી માતાજીના દર્શન કરી લીધા અને આજે રવિવાર છે ને એટલે રવિવારના દિવસે મેળો પણ છે. તો હવે અમે જઈએ છીએ મેળામાં ફરવા માટે અને અમારા બબુભાઈ માટે એને એક મસ્ત મજાની થાર ગાડી લેવાની ને. તો ચલો જવા દઈએ આપણે મેળામાં. આઈ લવ મેલડીમાં લખેલું હોય ને તો એ જગ્યાએ બધા ફોટા પડાવે છે. અમારા મેડમ પણ ફોટો પડાવવા લાગી જાય ને મારે ફોટો પડાવવાનો, નંબર નહીં આવે ફોટો પડાવવાનો, એટલે એને આપણે વિડીયોમાં કેપ્ચર કરી લીધું. આ જગ્યાએ ને મસ્ત મસ્ત કુકડા છે. જો કુકડા કેવા છે, કેટલા કુકડા. આમે રિક્ષામાં ગીત વાગે ને કોપીરાઇટ આવવાની શક્યતા હોય. ફાઇનલી હે ને હવે મિત્રો અમે મેળામાં આવી ગયા છે. મેળામાં આજો અમારા બબુ માટે હે ને મસ્ત મજાની ગાડી લેવાની. બબુ અમારે આડો કરવા માંડે છે, ગાડી ભારે તરત આડો કરે.
એને લેવાની છે ગાડી, ગાડી જોઈને તરત તો એ આળો કરવા માંડ્યો. ચલો ઓલા કણા ગાડી પૂછ. અમાર ચિરાગ ભૈયા લઈ લીધું છે, શું કહેવાય ને? અમાર ચિરાગ ભાઈ ચણિયા ચોર ગ્રામ પેલા નાના છોકરાને ઘોડે ચણિયા ચોર ગ્રામ ખાય છે. ઓલો બબુ નાનો નહીં, બબુ નાનો હોય. જો આ જગ્યાએ કોઈ બી રમકડા લો ને તમારે જેસીબી તોડાવે ને તો 150 ની બે. તમારા બાબુ માટે રમકડું લેવાનું હજુ તો પણ શું પસંદ આવે ને પછી ખબર પડે. ફાઇનલી છે ને મિત્રો, જો અમે અમારા છોકરા માટે આ ગાડી અમે લઈ લીધી છે. તો જો આ જગ્યાએ ઘણા બધા રમકડા પણ એને આ રીત પસંદ આવી ને તો આ ગાડી લઈ લીધી. આમાં કલરમાં કંઈક ફેરફાર થાય એવું હોય. આવતા રહ્યા ખીચું ખાવા માટે કે અમારા ચિરાગભાઈ લે ખીચું. અમારા મેડમ આવી ગયા, તૈયાર થઈ ગયા ખીચું ખાવા માટે. જો આમાં ખીચું રેડી છે તો ચિરાગભાઈ ખીચું લઈને આવી ગયા. ચલો ખીચું ખાઈ લેવી. આ ચિરાગભાઈ એમને હે ને ખીચું મંગાવીને અમે હે ને પૌવા બટેકા, શું કહેવાય ને, શું કહેવાય,
ઓલા ભૂંગા બટી.
અમે હે ને ભૂંગળા બટેકા મંગાવીને અમને હે ને ખીચું મંગાવ્યું. અમાર બબુ હે ને એને કુકડા ગમી ગયા છે. બબુ કુકડા રમાડવા લાગી છે. કેટલા બધા કુકડા છે. ઓલ બાજુ છે. હવે જવાનું ઘરે ને આવી ગઈ અમારી રિક્ષા. જો તો ચલો હવે જવા દે ઘરે. આવી ગઈ અમારી રિક્ષા. અમે હે ને મેલડી માતાજીના દર્શન કરીને આવતા રહ્યા ઘરે. અમાર બબુ માટે જો આ ગાડી લાયા છે અને અમાર બબુડો જો ગાડી લઈને રમવા માંડ્યો હે. બબુ કઈ ગાડી અમે કઈ ગમે તને બબુ? કઈ ગાડી ગમે? હે, કઈ ગાડી ગમે? તમારા બબુ એને ગાડી લેવા માટે એટલો આળો કરે તો ને વાત જ મૂકી દો. જો આ ગાડી ગમે એને પીળા કલરની. જો ગાડી તો બધી વિરામશીર કરી નાખી જોયું. અને મિત્રો હે ને ગાડી લેવા લે અમારે બાબુ એટલો મીડિયમ રહ્યો ને વાત મૂકી દે. પરાણે પરાણે તાત્કાલિક લેવરાવી પડી. અને જો અત્યારે ગાડીની હાલત આવી છે.